નમસ્કાર. આજના ITIના E-Learning Program ખાતે હું નેહલ ગાંધી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કલોલ ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં મિકેનિકલ કોર્સ અંતર્ગત હું તમને ફાઇલિંગ પ્રેક્ટિસ, સરફેસ ફાઇલિંગ, ઓડલેગ કેલિપર અને સ્ટીલ રૂલની મદદથી માર્કિંગ કેવી રીતે કરવું એ હું તમને સમજાવીશ અને એની પ્રેક્ટિકલ સમજ આપીશ. તો મિત્રો, આપણે જણાવ્યા મુજબ પ્રેક્ટિકલનું જે નામ છે એવી રીતે આપણે કઈ કઈ પ્રકારની સાધન સામગ્રીની જરૂર પડશે એ આપ સૌની સમક્ષ હાજર છે. તો હું એ બધાની ક્રમશઃ આપને સમજ આપીશ. સર્વપ્રથમ આ છે ટાઈ સ્ક્વેર, એની બાજુમાં છે સ્ટીલ રૂલ. ટાઈ સ્ક્વેરની મદદ અને સ્ટીલ રૂલની મદદથી આપણે જોબ પર માર્કિંગ કરીશું. આ છે આપણું રો મટીરિયલ અથવા વર્કપીસ, જે એને જોબ કહેવાય. એની બાજુમાં છે સ્ક્વેર ફાઇલ. સ્ક્વેર ફાઇલની બાજુમાં છે ટ્રાયંગ્યુલર ફાઇલ, જે આપણે અલગ અલગ પ્રકારની જે ફાઇલો કહેવાતી હોય છે. ફાઇલિંગ પ્રેક્ટિસમાં આપણે જે પણ લઈએ પણ અલગ અલગ પ્રકારની ફાઇલો છે. Half round file, smooth file અને બસ્ટાર્ડ ફાઇલ. એની બાજુમાં છે સ્ક્રાઇબર અને ઓડલેક કેલિપર. તો દરેકનો ઉપયોગ હવે આપણે જોઈશું. સ્ક્વેર ફાઇલની મદદથી આપણે જ્યાં પણ સ્ક્વેર આકાર આપવાનો છે, ચોરસ આકાર, તો એ ફાઇલની મદદથી આપણે ચોરસ આકાર આપીશું. ત્રિકોણ ફાઇલની મદદથી જ્યાં પણ એંગલ વાળો આકાર આપવાનો થશે તો એ પ્રકારના આકારમાં આપણે ત્રિકોણ ફાઇલનો ઉપયોગ કરીશું. હાફ રાઉન્ડ ફાઇલની મદદથી આપણે ગોળાઈનો જે પણ આકાર આપવાનો આવશે, આર્ક વાળો આકાર આવશે કે ગોળાઈનો આકાર આપવાનો આવે, એની મદદથી આપણે હાફ રાઉન્ડ ફાઇલનો ઉપયોગ કરીશું. તેમજ આપણી જોડે બસ્ટાર્ડ ફાઇલ પડી છે. બસ્ટાર્ડ ફાઇલની મદદથી સર્વપ્રથમ તો આપણે જે પણ રો મટીરિયલ આપ્યું છે એનો રાઈટ એંગલ અથવા રાઈટ એંગલ કરતી વખતે જે પણ મટીરિયલનું રિમૂવ કરવાનું થશે એ રિમૂવ આપણે જે પણ કરીશું એ રફ ફાઇલની મદદથી કરીશું અથવા બસ્ટાર્ડ ફાઇલની મદદથી કરીશું. તેમજ એના ઉપર જે પણ ફિનિશિંગ આપવાનું થશે, સ્મૂથ કરીશું. જે ફિનિશિંગ આપીએ છીએ, જે ફિનિશિંગ ટચ કહેવાય, જે આપણને બર્સ વાગી ના જાય, એ બધી પ્રોસેસ આપણે સ્મૂથ ફાઇલની મદદથી કરીશું. તો તાલીમાર્થી મિત્રો, આપણે જોયું, સર્વપ્રથમ આપણે ચેક કર્યું કે મટીરિયલની સાઇઝ શું છે, વધુમાં વધુ એની થિકનેસ પણ શું છે. તો એ જોયા પછી આપણે જો આપેલા ડ્રોઈંગ મુજબ મટીરિયલ ના હોય તો એને રાઈટ એંગલ એટલે આપણે ટ્રાય સ્ક્વેરની મદદથી સીધો કરીને રાઈટ એંગલ કરીશું. એ રાઈટ એંગલ કરવા માટે જે પણ યુઝ કરીશું એને કહીશું આપણે ફાઇલિંગ પ્રોસેસ. તો ફાઇલિંગ પ્રોસેસની અંદર આપણે જોઈશું કે સર્વપ્રથમ આપણે શું ધ્યાનમાં રાખીશું. ફાઇલિંગ કરવા માટે વાઇસની અંદર વર્કપીસને બે જોની વચ્ચે ફિટ ટાઈટ કરીને બાંધવામાં આવશે. એ વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે વર્કપીસની હાઇટ જો કરતાં વધારે હોવી જોઈએ નહીં, જેથી કરીને વગર કામનું નોઇઝ પોલ્યુશન થાય નહીં. તો સર્વપ્રથમ આપ જોઈ રહ્યા છો, મારા હાથની અંદર રાઈટ એંગલ છે. રાઈટ એંગલની મદદથી આપણે ચેક કર્યું કે જોબ સીધી લાઈનમાં છે કે નહીં. તો આપણે અત્યારે દેખાઈ રહ્યું છે કે જોબ એકદમ સ્ટ્રેટ છે અને પેરેલલ ટુ જો બી છે. ઓકે, તો એ જો કર્યા પછી આપણે જોબને વાઇસમાંથી રિમૂવ કરી દઈશું. જોબને વાઇસમાંથી રિમૂવ કરીને એના મદદથી માર્કિંગ કરીશું. સર્વપ્રથમ મેં રાઈટ એંગલની મદદથી ચેક કર્યું કે આપણું જોબ આઉટ ઓફ ડાયમેન્શન છે. તો આઉટ ઓફ ડાયમેન્શન હોવાના કારણે મેં માર્કિંગ કરીને એનું ડાયમેન્શન ફિક્સ કર્યું કે મારે રાઈટ એંગલ કરવા માટે સર્વપ્રથમ વધારાનું મટીરિયલ હું રિમૂવ કરી દઈશ અને એનાથી માર્કિંગ કરીશ. સ્ક્રાઇબરની મદદથી મેં આપની સમક્ષ માર્કિંગ કર્યું છે. સર્વપ્રથમ માર્કિંગ કર્યું. હવે વધારાનું રિમૂવ કરવું પડશે મટીરિયલ, જે આપણે મારા હાથમાં દેખાઈ રહી છે એ રફ ફાઇલ અથવા બસ્ટાર્ડ ફાઇલની મદદથી આપણે રિમૂવ કરીશું. તો એ સમયે આપણે જોઈશું કે ફાઇલિંગ કઈ કઈ પ્રકારની ફાઇલિંગ થઈ શકે છે. તો સર્વપ્રથમ હું તમારી સમક્ષ ક્રોસ ફાઇલિંગ કરીશ. તો આપ સૌએ જોયું કે ફાઇલિંગ દરમિયાન મારા હાથની મુવમેન્ટ કેવી હોવી જોઈએ. તો હાથની મુવમેન્ટ સમયે ધ્યાન રાખવાનું છે કે કોણીનો ભાગ જોબની સપાટી તેમજ વાઇસની સપાટીને પેરેલલ રાખીને આપણે આ રીતે ફાઇલિંગ કરીશું. તો ફાઇલિંગ કરતી વખતે બીજો મહત્વનો મુદ્દો શું ધ્યાનમાં રાખવાનો છે? બીજો મુદ્દાની અંદર ફાઇલને જે ભાગથી આગળ પકડીશું ત્યાં પણ વધારે પડતું વજન હોવું જોઈએ નહીં. તો એ સમય દરમિયાન આપણે ફોરવર્ડ સ્ટ્રોકની અંદર થોડું વધારે વજન રાખીશું, જેથી મટીરિયલ રિમૂવ થઈ શકે છે. ફોરવર્ડ સ્ટ્રોકની અંદર રિમૂવ થશે મટીરિયલ, બેકવર્ડ સ્ટ્રોકની અંદર મટીરિયલ રિમૂવ થશે નહીં. તો મિત્રો, હવે આપણે બીજી ફાઇલિંગ તરફ આગળ વધી રહ્યા છીએ. તો બીજી ફાઇલિંગનું નામ છે સ્ટ્રેટ ફાઇલિંગ. સ્ટ્રેટ ફાઇલિંગ પણ મહત્વના મુદ્દા એ જ ધ્યાનમાં રાખવાના છે જે ક્રોસ ફાઇલિંગમાં કરી છે. પરંતુ સ્ટ્રેટ ફાઇલિંગની અંદર આપણે જે ક્રોસ ફાઇલિંગમાં કરતા હતા, ડાબી સાઈડથી જમણી સાઈડ કે જમણી સાઈડથી ડાબી સાઈડ સ્ટ્રોક ફોરવર્ડનો યુઝ કરતા હતા, એની જગ્યાએ જોબને કાટખૂણે આપણે ફાઇલિંગ કરીશું. એનું ઉદાહરણ તમે આ વિડીયો દ્વારા જોઈ શકશો.
તો મિત્રો, આપણે બે ફાઇલિંગની પ્રોસેસ જોઈ લીધી. ત્રીજી ફાઇલિંગની પ્રોસેસ છે ડ્રો ફાઇલિંગ. ડ્રો ફાઇલિંગ કરવાનું હેતુ એટલા માટે છે કે જોબની વળાંકવાળી સપાટી એટલે કર્વ ટાઈપની સપાટી બની ના જાય. તો એ કર્વ ટાઈપની સપાટી ના બની જાય એના માટે આપણે જોબને કાટખૂણે આપણે ફાઇલિંગ કરીશું. એ ફાઇલિંગને કહેવાય ડ્રો ફાઇલિંગ, જે આપ અત્યારે વિડીયો દ્વારા જોઈ શકો છો. તો તાલીમાર્થી મિત્રો, આપ સૌએ જોયું કે ત્રણ પ્રકારની ફાઇલિંગની મદદથી આપણે જોબને રાઈટ એંગલ બનાવી લીધો અને રાઈટ એંગલ બનાવ્યા પછી આપણે એને ચેક કરી રહ્યા છીએ રાઈટ એંગલની મદદથી. તો રાઈટ એંગલ અથવા ટ્રાય સ્ક્વેરની મદદથી આપણે ચેક કરી રહ્યા છીએ, તો દરેક સપાટીમાં આપણને રાઈટ એંગલ જોવા મળી રહ્યો છે. તાલીમાર્થી મિત્રો, આપણે જોયું રાઈટ એંગલ કેવી રીતે બનાવીશું. તો દરેક પ્રકારની જોબની દરેક સપાટીને આપણે ફાઇલિંગ કરીને રાઈટ એંગલ બનાવી દઈએ અને વધારાનું આવરણ રિમૂવ કરી દઈશું, તો એ દરેક પ્રકારની ફાઇલિંગને કહેવાય સરફેસ ફાઇલિંગ. તો દરેક પ્રકારની સરફેસનું ફાઇલિંગ કર્યા પછી જોબને આપણે આવી રીતે ચળકતો દેખાતો હોય છે. વધુમાં અલગ અલગ પ્રકારનો પણ આપણે ફાઇલિંગનો યુઝ કરી આપણે જોયું કે અહીંયાથી રાઉન્ડ ફાઇલિંગ પણ મળી શકે છે. તો તાલીમાર્થી મિત્રો, આપણો જે હેતુ હતો પ્રેક્ટિકલમાં કેવી રીતે માર્કિંગ કરવું, ફાઇલિંગના પ્રકાર જોવા અને ઓડલેક કેલિપરનો તેમજ સ્ટીલ નીડલનો ઉપયોગ કરી કેવી રીતે માર્કિંગ પેરેલલ લાઇનમાં કે આર્કમાં કરવું, એ બધા જ વસ્તુની આપણે સારી રીતે સમજ પડી હશે. તો તાલીમાર્થી મિત્રો, આપ સૌને પ્રેક્ટિકલની સારી એવી સમજ આવી ગઈ હશે. તો આપ સૌ વર્કશોપમાં સારી રીતે આનો ઉપયોગ પણ કરશો એવી હું આશા રાખું છું અને આપ સૌનો આભાર કરું છું.